નમસ્કાર મિત્રો. મિત્રો, હું છું ડૉક્ટર મહેશ દાફડા. મિત્રો, સ્વાતંત્ર્ય સંગ્રામના શૂરવીરો એ ગૌરવ ગાથા શ્રેણીમાં આપ સૌ દોસ્તોનું ફરી એકવાર હાર્દિક સ્વાગત કરું છું. ચલો ફિર સે નઝારા યાદ કર લે, ચલો ફિર સે નઝારા યાદ કર લે, શહીદોં કે દિલ में थी वो ज्वाला याद कर ले, जिसमें बहकर आज़ादी पहुंची थी किनारे पे, देशभक्तों की खून की वो धारा को फिर एक बार हम याद कर ले, चलो फिर से नज़ारा वो याद कर ले। મિત્રો, આવા જ એક સ્વાતંત્ર્ય શૂરવીર અશફાક ઉલ્લા ખાન. મિત્રો, એમનો જન્મ બાવીસમી ઓક્ટોબર ઓગણીસોના રોજ શાહજહાંપુરમાં થયો હતો. ત્રણ મોટા ભાઈ અને એક બહેન. શિક્ષિત અને શ્રીમંત પરિવારમાં તેઓનો ઉછેર થયો હતો. ઘણા બધા પરિવારના સભ્યો ઉચ્ચ હોદ્દા પર પહોંચ્યા હતા, પણ અશફાકને એ કિતાબોમાં રસ ન હતો. આઠમા ધોરણ સુધી જ તેઓ ભણી શક્યા, અભ્યાસને પૂર્ણવિરામ આપ્યો. જન્મજાત જ તેનામાં દેશભક્તિના બીજ રોપાયા હતા અને ત્યાં જ એમની મુલાકાત રામપ્રસાદ બિસ્મિલ સાથે થઈ. બસ, મિત્ર મળી ગયું. રામપ્રસાદ એ કટ્ટર આર્ય સમાજી દેશભક્ત, તેની સાથે અશફાક ઉલ્લા ખાનની દોસ્તી પ્રગાઢ બની. અશફાક ઉલ્લા ખાન નિશાનેબાજીમાં પણ ખૂબ જ માહિર, તેથી રામપ્રસાદે તેમનો ગુપ્ત સંઘટનાના પ્રહાર વિભાગમાં સમાવેશ કર્યો અને કાકોરીની એ જે પ્રસિદ્ધ લૂંટ બાદ અશફાક ઉલ્લા ખાન ભૂમિગત થયા. તે દિવસ એટલે છવ્વીસમી સપ્ટેમ્બર ઓગણીસો ને પચીસનો દિવસ હતો. તેઓએ વેશ બદલ્યો અને નેપાળ ગયા.
કાનપુર, બનારસમાં રહ્યા બાદ બિહાર, રાજસ્થાન થઈને મધ્યપ્રદેશ આવ્યા. ભોપાલમાં વાસ્તવ્ય વખતે ભારત છોડી રશિયા જવાનો સંકલ્પ કર્યો. તે માટે તેઓ દિલ્હી પહોંચ્યા. દિલ્હીમાં ચિતળી કબર નજીક એક ભાડાના ઘરમાં તેઓ રહેતા હતા, ત્યારે તેમને એક મિત્ર મળ્યો. તેની મધ્યસ્થીથી તેઓ રશિયા જવાની તૈયારી કરી રહ્યા હતા. પણ અગાઉ પણ મેં ઘણા બધા એપિસોડમાં વાત કરી છે તેમ કેટલાય ગદ્દારોએ આવા દેશભક્તો સાથે ગદ્દારી કરી છે અને જે વ્યક્તિએ રશિયા જવા માટેની મદદની વાત કરી હતી એ જ વ્યક્તિએ અશફાકને પકડાવ્યા. અશફાકની ધરપકડ થઈ. બધા જ રૂઢ સંકેતો બાજુ મૂકી દંડાધિકારી સૈયદ અનુદ્દીન દિલ્હીમાં આવ્યા. દિલ્હીથી લખનઉ આમ અશફાક સાથેનો પ્રવાસ કરી તેણે માહિતી કઢાવવાનો ખૂબ જ પ્રયત્ન કર્યો, પણ આ તો મા ભારતીનો દીકરો, ભારત માતાનું સંતાન, ખૂબ જ અત્યાચાર કરવામાં આવ્યો. અનેક વાર ધાર્મિક આધાર પર તેમની પાસેથી માહિતી કઢાવવાનો ખૂબ જ પ્રયત્ન કર્યો, પણ અશફાક ઉલ્લા ખાને તેને જડબાતોડ જવાબ આપ્યો કે હું હિન્દુસ્તાની છું, ભારતનું સ્વતંત્રતા, આ દેશની સ્વતંત્રતા એ જ મારો સાચો ધ્યેય છે. દેશ કોઈ પણ ધર્મથી પર છે. દેશ એ મારી પ્રથમ પસંદગી છે, કારણ કે પારકા અંગ્રેજો કરતા હું આ દેશનું સ્વરાજ ઈચ્છું છું. અશફાક ઉપર અમાનુષી અત્યાચારો શરૂ થયા. છેક સુધી અશફાક ઉલ્લા ખાને પોતાનું મોં બંધ રાખ્યું. અંગ્રેજોએ તેમને અનેક વાર કેદ કર્યા, તેમના પર કેસ ચલાવવામાં આવ્યો. ફૈઝાબાદમાં ઓગણીસમી ડિસેમ્બર, ફૈઝાબાદની જેલમાં ઓગણીસમી ડિસેમ્બર ઓગણીસો ને સત્યાવીસના રોજ તેમને ફાંસી આપવામાં આવે છે. પરંતુ દોસ્તો, મને કહેતા ખૂબ જ ગૌરવ થાય છે, આ ભારત માતાનું સંતાન ફાંસી આપવા જાય છે એ પહેલા શાયરી ગાતા ગાતા ફાંસીના માંચડે પહોંચે છે. કઈ શાયરી? તંગ આકર હમ ભી ઉનકે જુલ્મ સે બેદાદ સે, તંગ આકર હમ ભી ઉનકે જુલ્મ સે બેદાદ સે, ચલ દિયે સુએ અદમ જિંદા કે ફૈઝાબાદ સે. દોસ્તો, આવી શાયરી બોલતા બોલતા હસતા મોઢે સાહેબ એ ફાંસીના ફંદા પર ચડી જાય છે. ઓગણીસમી ડિસેમ્બર ઓગણીસો ને સત્યાવીસનો એ દિવસ મા ભારતની, આ દેશની સ્વતંત્રતા માટે લડતા લડતા તેઓ શહીદ થઈ જાય છે. દોસ્તો, આ એક જુવાળ દેશ માટે પોતાનું સર્વસ્વ સમર્પણ કરી દેનાર આવા વીર શહીદોના ચરણોમાં શત શત વંદન. ચાલો દોસ્તો, આપણે પણ આ દેશનું ઋણ અદા કરવા માટે સૌ કટિબદ્ધ બનીએ, સૌ કટિબદ્ધ બનીએ. ભારત માતા કી જય, ઇન્કલાબ જિંદાબાદ.